ફાઇનલ મિત્રો, હવે બધા મંચુરિયન ફ્રાય થઈ ગયા છે, આપ જોઈ શકો છો, બધા મંચુરિયન ફ્રાય થઈ ગયા છે.
જે હાઈ ફ્લેમ પર કરવાના બાકી,
ઠીક, આ બીજી કશું કાચું ફ્રાય કરું છું?
એકદમ હાઈ ફ્લેમ પર કરવાના છે. થોડા થોડા કાચા રહી ગયા હોય ને તો પકાઈ જાય.
હા, બરાબર.
મસ્ત ફેવરેટ.
તારા ફેવરેટ છે બેટા?
હા માઈ.
તો જો મિત્રો, હવે ફ્રાય કરવાનો સમય થઈ ગયો છે. હવે રીતિકા અહીંયા ડુંગળી, પેપ્સિકમ મરચા, લીલા ધાણા અને ગાજર. શું કહ્યું?
પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય.
આજે પેટ ભરાશે પણ મન નહીં ભરાય.
Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું થયું, હરવ નીકળી છે ને?
અરે નીકળી જવો ને, પાવડર પાવડર લગાવ કે હું તો પડી બધું.
ઓહો, બધી બહુ હરવ નીકળી છે લા. પણ રીતિકા, આપણે નાઇસિલ પાવડર લાવવાનો બકા.
મમ્મી
ત્યાં શું છે? આ
આ કયો
ચા.
નવરત્ન કુલ છે.
છે? આ નવરત્ન કુલ છે, જો માઇન્ડ ફ્રેશ. પણ પેલો નાઇસિલ પાવડર સારો આવે.
કેવું લાગ્યું? સારું લાગ્યું બેટા? સારું લાગ્યું?
ગુડ મોર્નિંગ જોશના, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચલો ચા પી લો. કેટલી મોડી ઉઠું છું બકા તું. ઓય, એક કામ કર, આપણે તું નડિયાદ જવું છું બરાબર? તું નડિયાદ રાતે મોડી ઉઠું છું?
ના, વહેલી ઉઠું, પણ આજે થયું એમ કે રાતે બહુ ગરમી લાગતી હતી, સવાર પડતા જ ઊંઘ આવી.
હા, જોતું ખરું, કેટલી બધી હરાયો છો તો આ.
વીરને જો ઠંડા પાણી નહીં નહીં ઠંડા પાણી નહીં પરસેવાથી આમ નહીં.
ઓય, આ શા કારણ છે રીતિકા? હે ને નહીં ને બે તને દુખે બેટા? હે જો હોવા કે.
આવ લાય ઓછી થઈ.
નીલેશ ને તો વિડીયો કોલ કરું, ધારી ગયા.
હા, કોણ કઈ ગયા છે?
નીલેશ ધારી.
ઓહો, એટલે કોઈનું હવન હશે, બાધા હશે ને?
હા, ગયા.
બરાબર.
તાર હજુ તો કે 10 કિલોમીટર રહ્યું છે કે સવા તારે 10 કિલોમીટર રહ્યું એટલે રાતના જ નીકળ્યા છે.
એટલે રાતના નીકળ્યા છે? બરાબર. તો તન્ના લઈ ગયા
ફોન કરેલો ખાલી 1 વાગે, પણ હું હુઈ ગયેલી.
એવું? કેટલા વાગે?
1 વાગે પણ હું હુઈ ગયેલી.
રાત્રે 1 વાગે? ઓ બાપરે બાપ. પીવું.
Good morning.
જય માતાજી.
જો, મદદથી મોટું કોઈ કર્મ નથી અને માનવતાથી મોટો કોઈ ધર્મ નથી.
એ તો વાત સાચી જ ને, નહીં?
હું તારી વિડીયો મારા મૂકું ને ત્યાંથી મારા લાઈક ને કમેન્ટો બહુ જ આવે છે.
શું વાત છે?
તું એટલો બધો ફેમસ થઈ ગયો. રીતિકા ભાભીનું બી મેં મારી જોડે વિડીયો બનાવીને એક મૂકી ને ત્યાંથી બધા, મને ખબર નહીં એમની એમની વિડીયો જોવા માટે જતા હોય કે મારી.
હા હા.
અને તારી કાલે મેં મૂકી ને તો પછી બહુ આવે છે. જો, કોઈ દિવસ મારા 100ની ઉપર જ જતું, જો 500, 1000 પગી ગયો જો ઋતિકા ભાભીને.
1200 સારું કહેવાય લે.
અરે, પેલું ફોલોવર્સ ઓછા તો મારે તમારી વિડીયો કેટલી બધી પગી તો આમ તો 100 લાઈક થઈ.
શું વાત છે?
જો, 100 લાઈક તારી બર્થડે પર જ ખાલી.
હવે એક તમને ખુશખબરી જણાવું.
બોલ ને જલ્દી બાબા, જલ્દી બોલ.
ખુશખબરી કહું તમને, આજે આપણા ઇન્સ્ટાગ્રામમાં 20,000 ફોલોઅર્સ પૂરા થવાના છે.
મને તો
એ બડી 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 20,000 ફોલોવર પૂરા થવાના, ખાલી 50 ફોલોવર બાકી છે, પછી આપણે 20,000 પૂરા.
પછી આપણે
બધા ફ્રેન્ડ જલ્દી જલ્દી 50K કર દો.
હા હા, ઓય ચલો આપણે 20,000 ફૉલોવર આપણે પેલા તલાવે જઈએ.
આજે.
હા,
તલાવ જઈશું પછી.
પણ મારો ડ્રેસ નહીં આવ્યો બકો ઓનલાઈન હજુ.
તે વાંધો નહીં.
હા, પણ મારા રૂહીન બાબા ડ્રેસ આ તો એક ને એક ડ્રેસ હતું. તારી બેન નકર નહીં.
કેમ, શું થયું?
તારે આજે મારે વિડીયો ઉતારવી જ પડશે.
કેમ, શું વાત છે?
ના.
હા ચાલ, એ વાત બધા 50 રૂપિયા હાલવા પડે ભાઈ. મારે કઈ વિડીયો, હા મારે કઈ વિડીયો ચાલે ને.
પ્રમોશન.
આજે તને પ્રમોશન મળી જશે. ચાલ, પણ આજે તાર મારે વિડીયો ઉતારવાની કે નહીં ઉતારવાની?
હે ઉતારવાની.
બસ એમ.
પણ આજે 20,000 ફોલોઅર્સ આપણે પૂરા થઈ ગયા એની ખુશીમાં.
હા, તો બસ એ તારું પ્રમોશન.
હે કેટલા, એક દોઢ વર્ષની મહેનત ચાલુ છે નહીં?
1.5 વર્ષથી ને ઇન્સ્ટાગ્રામમાં તો ઓછી.
હા, 1.5 વર્ષ મહિના પણ બધા લોકો
તો વર્ષ તો હશે ને નહીં? તો મિત્રો, વર્ષથી મારી મહેનત ચાલુ હતી ઇન્સ્ટાગ્રામમાં.
વરસ જ.
તો ફાઇનલી મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે ઇન્સ્ટાગ્રામમાં મારા 20,000 ફોલોવર પૂરા થશે. તો ફાઇનલી મિત્રો, આજે મારા 20,000 ફોલોવર્સ પૂરા થઈ ગયા છે. થશે, બાકી આજે થઈ જ જવાના છે, એટલે કોઈ ટેન્શન નહીં. ખાલી 50 ફોલોવર્સ બાકી છે. પછી 50 ફોલોવર પછી તમને બતાવીશ મારી પ્રોફાઇલ ઓપન કરીને કે મારા 20,000 ફોલોવર્સ પૂરા થઈ ગયા, 20K મારા પ્રોફાઇલ પર શો થાય એટલે કે સુકૂન મળે એમ.
આપણે જમવાનું બનાવીને જઈએ ખાવા માટે. તઈ તલાવ.
પણ રૂહીન બર્થડે પર નહીં જવાનું. અરે, રૂહીન બર્થડે પાછી 3 દિવસ પછી રૂહીન બર્થડે છે.
એટલે હા નહીં, 25 તારીખે બર્થડે છે.
તે આપણે ફરવા જઈશું પછી.
માટે
ઓ ભાઈ, આપણા ઇન્સ્ટાગ્રામમાં 20K followers થઈ ગયા છે બરાબર, તે એની પાર્ટી કોણ આપશે?
હું આપીશ, બીજું કોણ આપશે?
રીતિકા ભાભી આપવાના છે. તું ઓછું આપવાના છે અને ખબર ને પાર્ટી શું આપવાના છે?
એ તો રીતિકાને ખબર શું આપવાની રીતિકા.
મંચુરિયન રાત્રે મંચુરિયન.
ઓહો વાહ, શું
પાછું બહારનું નહીં.
ઘરે.
એટલે બહારથી નહીં મંગાવવાનું?
ના, ઘરે બનાવ.
શું વાત છે. તો મિત્રો, આજે અમારા ઇન્સ્ટામાં 20K followers પૂરા થઈ ગયા છે, એટલા માટે રીતિકા ઘરે મંચુરિયન બનાવવાનું છે. જો બજારમાંથી નહીં લાવવાની નહીં?
ના, અને
ના, ઘરે જ બનાવીશું રાત્રે.
શું વાત છે.
બે ફાયદાના, મને શીખવા બી મળશે, ખાવા બી મળશે.
અને 10 કિલો વજન એ વધશે.
ખાવા બી.
<laughs> તે કીધું છે ને કે જ્યાં લગી રહ્યું ત્યાં લગી 10 કિલો વજન વધારવાનું.
ઓછું કરવાનું.
ના, આટલું તો ઓછું પડે બગા, જો ત્યાં વધારવાનું છે નહીં.
ના હોય, ઓછું કરવાનું.
કોઈ છે સપનામાં વિચાર આપણે 20K પૂરો ફોલોઅર્સ પૂરા થશે.
ના, કઈ આ 6-7 મહિનામાં 20K થઈ ગયા.
ક્યારે નહીં.
સારો એવો સપોર્ટ કર્યો, thank you so much.
હા, 20K થઈ ગયા, બહુ સારું. પણ બધા યુટ્યુબમાં બી સપોર્ટ કરો.
અને વિડીયો આપણે સારી મૂકીએ ને.
હા, એટલા માટે ફેમિલી વિડીયો છે, એટલા માટે એટલે લોકો જોવાનું પસંદ કરે છે.
હા, આપણી કપલની નહીં, અમારી અમે ફેમિલી
હજુ તો 50K બી થવાના છે.
હા, ફેમિલી એટલે એમ નહીં, બધા લોકો શું કેવું છે કે આ ફેમિલી કેવી રહે છે, કેવી સારી રીતે રહે, એવી રીતે એ લોકોને શું કહેવાય,
કપલની.
લાઈફસ્ટાઈલ જો.
હા, સલાહ મળે, એડવાઇસ મળે, શીખવા મળે.
હા, કે કઈ રીતના રહેવું ફેમિલી.
હા, ફેમિલી સાથે કેવું બિહેવિયર કરવું એ બધું.
અને હજુ તો 50K બી.
તો જો મિત્રો, કેટલા વાગે ચા પીવે છે આ?
અને બ્રશ તો કરી જ લઈએ.
હે,
ઓ,
છી છી, ના,
સાગર બાબા, એનું પાણી આજે ના પીવાય.
અને બધી બોટલો એઠી કરે ફ્રીજ વાળી.
છી. ચલો મારી બોટલ અલગ રાખજો.
અરે
ઓય, મંચુરિયનમાં શું શું જોઈએ એમ તો તને ખબર છે?
એ તો હું હમણાં આપણે 4 વાગશે એટલે આપણે બધું સામાન લેવા બજારમાં જઈએ, ટોટલી બધું.
ઓકે, હું તો મીઠું કરાવું તને.
જલેબી ખાધી મેં.
તે ખાલી જલેબી?
હમ.
અલ્યા ઓ જલેબી કરવા કે ના શું નીકળ્યું? રોટલી નીકળી ગઈ. લે બકા, આપણા 20K follower પૂરા થઈ ગયા એટલા માટે જલેબી ખવડાવું, પ્રસાદ છે માતાજીનો.
હા,
હમ.
તમે પણ ખાવ.
કેવું લાગે? સારી જલેબી?
મસ્ત છે.
સાંજે મંચુરિયન, આજે જલેબી.
અને શ્રીખંડ પણ બનાવવાનું છે આજે.
આજે આજે બધું એવું?
હા, તો દહીં બનાવી દીધું મેં.
બસ બકા, ડબલ પાર્ટીમાં લઈ જવાની, ટેન્શન ના કરજે.
મને તો મજા આવી જવાની.
હમ
અને જો સોની ડબલ ત્રણ પાર્ટી મળશે, એક એક શ્રીખંડની, એક મંચુરિયનની, એક કેકની.
હમ જો મેં તો રીતિકાને ચપ્પુ વાગ્યું છે, પણ કોઈ આ વાગ્યું છે કે આ વાગ્યું છે?
આ છે એ જો, આ બધું લોહી નીકળેલું, બધું બહુ નીકળ્યું.
બોલ હોય નીકળી ગયું એટલે તે પેલું રૂંછી ચેવી નાખ્યું ને
બતાવી
રૂથી ચેવી નાખી, બંધ થઈ ગયું.
બતાવી
યાર. પણ કેવી રીતે કામ કરું છું?
ચોમડી કપાઈ ગઈ.
જો આખો ઘીસાટો પડી ગયો છે યાર.
બતાવી.
પણ રીતિકા, જાળવીને કામ કરવાનું બકા.
ખબર નથી આવી ગયો.
તો જો મિત્રો, મારા જીજાજી ધારી ગયા છે, તો ખોડિયાર માતાજીના લાઈવ દર્શન મેં કરાવે. જો, જય ખોડિયાર માતા. તમે પણ દર્શન કરી લો બ્લોગમાં. ધારી ગામમાં ખોડિયાર માતા મંદિર છે. જો, હજુ નીકળી ગયું?
લોટ બતા બતા નીકળ્યો વધારે.
હજુ લોહી નીકળે છે. જો મિત્રો, તો વાંધો તું વાંધો ને જુસ્તા ગોળી રાખે લોટ.
એક હાથે ગોળી રાખવું, વાંધો નહીં. આટલો બધો લોટ બધો.
એટલે મોમાં એમ બધા આવે છે ને.
ખીચડી નહીં બનાવ, રોટલી જ કીધી અત્યારે ઉનાળા.
જીલું, આ હાથે બહાર ના આપીશ તું, હાથે બહાર આપીશ ને તો લોહી નીકળશે. હો, એટલે એક હાથે લોટ બાંધી દે, વાંધો નહીં. મિત્રો, 11:30 વાગવા આવ્યા છે ને અત્યારે મારા મામા અને મારા મામાના છોકરો અહીંયા આવે છે ઘરે. તો ફાઇનલી રસ, પછી કઢી ખીચડી એવું એ મમ્મી પપ્પા બનાવે છે. તો રસ બનાવે છે? રસ બનાવે.
હા.
મામા આજે બહુ ટાઈમ પછી, લોંગ ટાઈમ પછી આવે છે. જો મિત્રો, બપોરના 12 વાગી ગયા છે અને ફાઇનલી મેં મામાને ફોન કર્યો તો મામા એ તો હજુ ઘરે છે. તો મામા તો હજુ ખેતરમાં છે, હજુ ઘરે આવ્યા છે. તો મામા એવું કીધું કે મારે આવતા હું લેટ થઈશ, એટલા માટે તમે લોકો જમી લેજો. તો જીલું, મામાનો ફોન આવ્યો હતો તો કે તમે લોકો જમી લેજો એમ કીધું છે. હા, પણ શું કરવાનું કે મામાએ પોતે જ કીધું કે એમાં 3, 3:15 વાગશે.
જમાઈ ખરું એમના આવ્યા વગર. ઓ બાપરે, એ તો પછી ખાવાનું.
હા, તો પછી એટલે કહું છું.
એ લોકો ખાઈને જવાના તો 3, 3:30 વાગતા લગી ભૂખ્યા રે.
ના, ખાઈ નહીં આવવાના, પણ એટલે પૂરા ભરીને અભી જ આવ્યા મોમા એમ. તો વાત કરી કે પૂરા ભરીને અભી હું ઘેર આવ્યો છું, તો કે મારે થોડી વાર લાગશે એમ. તો જો મિત્રો, મામા માટે મસ્ત ફાળા, રોટલી, રસ કાઢ્યો છે ફ્રીજ રસમાં.
હા, ફ્રીજમાં છે.
પછી એમને વાર લાગશે, આપણે જમી લઈશું, શું ટેન્શન. મામાએ પોતે કીધું ભાઈ
3, 3:30 એટલે એ જમીને જવાના હોય.
ના જમીન આવે યાર. મામાએ પોતે એમ કીધું છે કે હું પેલું શું કહેવાય, પૂરા એમ ભરીને અત્યારે ઘરે આવ્યો છું.
3, સાડા વાગે ભૂખ્યા થોડું રહે કોઈ.
એટલે કીધું કે તમે જમવાનું બનાવ્યું છે કે નહીં બનાવ્યું? મેં તો બનાવી દીધું જમવાનું. તો કે સારું ચાલે, કે વાંધો નહીં, કે ફટાફટ હું ફ્રેશ થઈને આવું છું કે.
એવું તો અત્યારે કેટલા વાગે?
અત્યારે તો 12 વાગ્યા છે.
તો પછી 3, 3:30 વાગે આવે એટલે પછી.
એટલે એક્ઝેક્ટ ટાઈમ એવું નહીં, એની પહેલાં જ આવી શકે એમ.
હમ.
એવું તો ફાળા બની ગયા આપણે?
ના, હજુ બને છે.
હજુ વાર છે. જોઈ લો મિત્રો, બાપ દીકરીનો પ્રેમ તો જો. તે કદી પપ્પા નાખી આપ્યું છે? હે, જો પપ્પાને કેવું નાખી આપે છે?
માથું દુખે એટલે બકા.
એમ નહીં, તને પપ્પાને માથું દુખતું છે એવું કદી નાખી આપ્યું પપ્પાને તે? એટલે બોલવાની બહાર જ ના હોય ને આપણી જોડે, બોલવાની બહાર જ ના હોય.
ભાઈ, છોકરી છે મારી છોકરીની સેવા તો કરવી પડે મારી છોકરીની.
હા, એમ નહીં યાર, કહું છું, પણ એમ છોકરી તમારી સેવા ના કરી શકે પપ્પા?
એટલે તો એ કરે, કેમ ના કરે?
હા, તો પછી
પણ આ તો છોકરી, આપણો છોકરો હોય, આપણે જ કરવું પડે ને, બીજું કોણ કરે?
એ નીચે
એ રેડી, એ રેડી,
બોલવાની બહાર નહીં. અરે રે રે રે, બોલવાની બહાર જ ના રે.
અને છોકરો ભાઈ પણ હવે આ
રેડી.
તને માથાનો પ્રોબ્લેમ બકા હો, તું કઈ એક્સિડન્ટ?
એલોવેરા
પ્રોબ્લેમ જ છે, કારણ કે બોડિયું ઘાલું, પીન ઘાલું તોય દુખે, એટલે તો કપાઈ નાખું વાળો.
કીડે ટાઈમ લાગે.
તું મળી જશે. આ એટલે આ કુંવાર પડાથી ઉત્તમ દવા છે.
હા, એટલે વાર ખર્ચે ની રીતે આવજો છે.
આવી રીતે ઘસીને કરવાનું, થોડું સોલી નાખીને મિક્સર મસી નાખીને પછી ઘસી નાખવાનું.
એકદમ લીસા લીસા વાત થઈ ગયા, એકદમ લીસા લીસા થઈ ગયા.
પછીનો વિચાર હતો, કારણ કે આના આણે કહી દીધું પછી.
3 વાગે પછી વિચાર હતો તમારે? ફાઇનલ મિત્રો, મારા મોમા આવી ગયા છે અને બહુ લેટ આવ્યા છે મારા મોમા. નહીં રીતિકા, કેટલા લેટ આવ્યા મોમા?
અમને તો 12 વાગે આવી જશે, અમને વહેલું વહેલું બનાવી દીધું જમવાનું.
હા, એ મોમા દવાખાને તમે જઈને આવ્યા? ડૉક્ટર નહીં?
એટલે પછી બપોર 3 વાગે.
એટલે દવા કોને કરાવવાની હતી?
મારા આ પગે આનું શું કહેવાય, અહીંયા દુખે છે યાર, આટલું ભાગ, આ ભાગ નીચેનો.
કઈ કારણ? એડીએ દુખે છે?
હા,
એટલે આમ પગ જૂઠો પડી જાય મોમા તમારો?
પગ જૂઠો નહીં પડતો.
તો હા,
આ ચાલો ને તો મતલબ જાણે કે ઢેચી.
એ દુખો લે, એ દુખો.
હા હા, શી
એનું શું કારણ હશે?
એનું કારણ કશું ડૉક્ટરને બતાવ્યું તમે ખરું?
ખબર હવે આનું કારણ કશું નહીં. એમાં મમ્મીને દુખતું હતું, ગંગાને ચાલુ એ થઈ દો
હા,
મને મન ચાલુ હ મને હ.
છોકરીને, અમે ત્રણ ચાર, જો મારા ભાઈને ચાલુ છે, મતલબ ચારે નહીં.
એટલે વંશ પરંપરાગત છે એવી રીતે. હા,
આ દુખા હોવાય.
અરે મમ્મી એડી જ ને મમ્મી, એડી જ કહેવાય.
હા, બસ બસ એ જ.
ગરમી ટકા ગરમી
હે,
મને દુખા, મને દુખશે બધી.
હા, અમારા પપ્પા કેવી ગરમી છે જોયા અહીં આ કેવા, આ ગરમીનો પ્રોબ્લેમ છે બધી આવી.
હા, જો એ ગરમ આને
મને બે બાજુ બાપુ બહુ દુખા બે.
મને આ એક જ પગનો પ્રોબ્લેમ છે, બીજે
મોમા મામી લાવ્યો હતો.
હું તો ઊંઘીને ઉઠું ને પગે નહીં મેલાતું.
અરે ભાઈ ગંદુ
ગરમી મમ્મી કે હેરાન કરવાની.
હાય
હવે ક્યારે જવાનું મમ્મા તમારે?
જઈજો હવે, આમ થોડું ઠંડક થાય ને પછી જઈશું.
એવું એમ? એટલે બહુ રજા લઈને આવ્યા ને તમે તો?
સુરતમાં બહુ
મહિનાની રજા લઈને આવ્યા?
હે, ક્યારે?
કાલે
મહિનાની
મહિનાની રજા છે?
એ ઘૂંટણ હોય પાણી ભરાઈ ગયો.
એવું તો એ આપણી બાજુ થશે કોઈ.
બે બે
હા, સુરત તો ઢેચણ લગી પોણી આવી ગયું.
હા, તો કાલનું કાલે હતું, આજે બી છે ને, હજુ તો 25 તારીખ સુધી વાતાવરણ છે લાગે.
25 25 આવી ગયેલી.
હા,
હવારે વાવાઝોડું એમ થોડું આવેલો, પવન ફૂંકાયેલો, પણ પછી ના આવ્યું, ખબર નહીં. ભૂલો એ રહ્યો,
આ બે ગયો.
એટલે ફોન આવ્યો છે. મોમા હાથ વોશ કરી લો હેડો, પછી જમી લો.
ને
કેટલા વાગ્યા જુઓ ને, 2 વાગ્યા.
હા, તો વાંધો નહીં. જમવા મેં તો પેલું જ ના કે જમવું પેલું.
<laughs> અરે ટાઈમ થઈ ગયો મામા, એ તો એમ નહીં નહીં ઢીંગુ, હવે તારે ઘરે રહેવાનું. શું કીધું? હા, સેમ મારા મોમાની કોપી છે. જો મારા મોમા જેવી લાગે છે, સેમ મોમાની કોપી છે. અહીંયા ફોન ના શીખાડીશ તું. મિત્રો, જોશનાએ ઓનલાઈન કંઈક મંગાવ્યું છે.
નહીં પટ્ટો પહેરવાનો.
એટલે કેટલા રૂપિયાનું ઓનલાઈન મંગાવ્યું જોશના? ત્યાં 300 રૂપિયામાં ટોપ એટલું જ આવ્યું?
300.
હા, ટોપ એટલું.
તે મંગાવી આપ્યું કે
સોપ્સીમાં, સોપ્સીમાં, સોપ્સ
સોપસીમાં.
શોપસી કે મીશોમાં?
અરે મારો ફોન,
ના, સોપ્સી રૂપિયા.
પાછે પાછે પડતો કમ્પ્લીટ છે.
80%.
ફોન.
કાપડ સારું આવ્યું છે?
કાપડ તો મસ્ત છે. 80% ઓફ. અને આની કિંમત છે ને બહાર
કેટલું?
80% ઓફ.
1400 રૂપિયા.
ઓની 1400 રૂપિયા કિંમત.
હા, પણ અહીં 300 રૂપિયા મળી મને.
ઓફ હતું 80%.
સુપર. આ ખાલી ટોપ એકલું પહેરવાનું આવે?
હા, તો આપણે કહું.
લાગશે.
ક્યાં લાગે?
વ્હાઈટ કલર લાગશે.
એને કલર સારો છે, પણ લાગતું નથી કે એક વાર ધોયા પછી આ એક થઈ જાય કશું.
ના, કમ્પ્લીટ છે.
કાપડ મસ્ત છે.
મસ્ત કાપડ.
કાપડ મસ્ત છે. જો હું ડોક્ટરમાં ગઈ, મેં સાડી પહેરી. બાય. જય શ્રી
એ પાણી આવી.
આવી રીતે એડ્રેસ ના લખતી હો બકા તું. આ તો કપડાં રોડનું એડ્રેસ લખેલું એને. અહીં ચૌહાણવાળામાં આપવાનું આવે એડ્રેસ, ત્યાં તો કઈનું કઈ એડ્રેસ લખું છું.
કઠલાલ ચૌહાણ વાળા એમ લખી દો.
હા, કઠલાલ ચૌહાણવાળો એમ લખી દેવાનું.
નાની ખડકી ચૌહાણ વાળા.
ના ના, એક ટેકરી ફળિયાની સામે ચૌહાણવાળો, એ એડ્રેસ લખી દેવાનું તો અહીંયા આવી જાય. આ તો કઈનું કઈ એડ્રેસ તું લખું છું.
એ ઢીંગુને હાથ જ ભૂલી ગઈ.
કાપડ મસ્ત છે ને રીતિકા?
કાપડ નહીં બગડે તો.
ત્યાં પણ કાપડ
એ એક સેકન્ડ લાગ, હું બંધ કરવા લાગુ. હેર અંકલ
એ ભાઈ, એક સેકન્ડ.
શું
શું 20K આપણા પૂરા થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં.
શું કરું છું? બરાબર છે.
તો આ લોકોએ એમ કીધું કે અમને પાર્ટી આલો. તમે બહાર તો આપણે જવું નહીં, આપણે ઘેર જ મંચુરિયન રાઈસ ને મંચુરિયન બનાવી દઈએ.
ઓહ, શું વાત છે, એટલે મંચુરિયન બનાવવું છે એમ? શું વાત છે. તો જો મિત્રો, અરે મંચુરિયનમાં કોબીજ જોઈએ?
તો કોબીજ જ જોઈએ ને, તો તમને અત્યારે લગી શું ખબર હતી?
મને એવું ખબર નહીં, રેસીપી ખબર નહીં એની એમ.
હા, તો ખાધામાં જ જાણો ખાલી.
દેખાય આપણે તો બજારમાં જઈએ અને મંચુરિયન એક ડીશ પ્લેટ લઈ લઈએ અને ખાઈ લઈએ અને ઘેર નસે આવીએ. બાકી ખબર નહીં કે લોકો કઈ રીતે બનાવે, આજે ખબર પડશે. જો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે રીતિકા 20K પૂરા થયા છે આપણી ઇન્સ્ટાગ્રામ ફેમિલીમાં. તો ફાઇનલી આજે રીતિકા મંચુરિયન બનાવવાની છે.
તમારે પણ ઘરે બનાવવું હોય ને,
નકરી ગરમી છે આજે તો બહુ, અને રીતિકા આજે મંચુરિયન બતાવવાની છે કઈ રીતે બનાવાય. તો સ્ટેપ બાય સ્ટેપ પૂરી ઇન્ફોર્મેશન અમે આપીશું. જો
કઈ રીતના ઘરે બનાવવાનું, મારા પેટ બનાવી દેવાનું, તમારે ખબર છે? શું
હવે ફટાફટ તૈયાર થઈ ગઈ નહીં રેસીપી બતાવવાની?
હવ થઈ ગયું, કારણ કે હવે ફોલોવર આપણા પૂરા થયા તો પાર્ટી આલવી પડે. અને એમ તો પણ આપણે જોસન ઘેર હોય એટલે એમને તો ખવડાવવું જ પડે.
બરાબર બરાબર. <laughs> તો જો મિત્રો, હવે રીતિકા લાવી છે આ વિનેગર જ્યુસ, પછી આ રેડ ચીલી જ્યુસ, પછી આ સોયા સોસ, પછી આ ધાણા છે, અહીંયા કોબીજ છીણી નાખ્યું છે, આ છે લીંબુ, આ છે, આ કયા મરચાં કહેવાય?
સોયા સોસ, કેપ્સિકમ,
આ કેપ્સિકમ મરચાં કહેવાય. પછી અહીંયા ગાજર જો મિત્રો, તો બધું છીણી નાખીને બધું પછી બનાવવાનું હવે એમ.
હા, બધું બનાવવાનું.
ઓકે, તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ વિડીયો બિલકુલ સ્કીપ કરીને ના જોતા. તમામ રેસીપી રીતિકા બતાવવાની છે કે મંચુરિયન કઈ રીતે બને. ફાઇનલી આ ત્રણેય પ્રકારની બોટલ પણ લાવી દીધી છે.
કેટલું મસ્ત મામા, મને લાગે માં પાણી પીજો
પાણી નથી, આ રેડ ચીલી જ્યુસ છે, આ વિનેગર છે, પછી આ સોયા સોસ છે.
એટલે જેલી જેલી.
તમે પણ ઘરે બનાવજો, એક વખત તો ટ્રાય કરજો.
જોઈજો નહીં.
જો પાછું લોહી કાઢ્યું ને, સવારે વાગ્યું એ જગ્યાએ વાગ્યું ને,
વાગેલામાં જ વાગ્યું
પણ તને ધ્યાનથી કામ કરતા નહીં આવડતું યાર. જો કેવું વાગ્યું પાછું ને પાછું, જો લોહી નીકળે છે, જો બરાબર પેલી રૂંઢી ચેવી નાખ.
રૂઈ નહીં
તો જો મિત્રો, ઘણું બધું કામ બાકી છે. આ રીતિકાના હાથમાં ચપ્પુ વાગી ગયું છે. આપ જોઈ શકો છો, ત્રણ બોટલ લાવી મૂકી છે આપણે મંચુરિયન માટે. કેપ્સિકમ મરચાં છે, કોબીજ છે, ધાણા છે, લીંબુ છે, ગાજર છે અને તમામ મસાલો છે. હવે રીતિકાને ચપ્પુ વાગ્યું એટલા માટે થોડી રાહ જોવી પડશે આપણે. બરાબર, જો લોહી કેવું નીકળ્યું યાર. જો પાણી કેમ કાઢો છો કોબીજમાં?
બધું કોબીજમાંથી મીઠું નાખી દેવાનું, છીની નાખી અને પછી 15 મિનિટ રવા દઈને કાપડમાં આવું કોટન કાપડમાં બધું પાણી કરી નાખવાનું.
એ એકદમ કોરો કોબીજ કરી નાખવાનો, દુર્ગંધ જતી રહે.
હા, દુર્ગંધ જતી રહે કોબીજ.
બરાબર, એ વાત સાચી. સુપર, બહુ પાણી બધું નીકળ્યું હો ભાઈ.
જો કેટલું નીકળ્યું, પણ મીઠું નાખીને એટલે આવું થઈ જાય.
તો જો મિત્રો, મરચું નાખ્યું છે, કેપ્સિકમ મરચાં નાખ્યા છે, પછી ધાણા પાવડર નાખ્યો છે. ઘણું બધું મિક્સિંગ કરવાનું છે આપણે. પછી શું નાખવાનું છે આપણે?
પછી હજુ આ મરિયા વાટું છું એ નાખવાના છે અને એવું બધું અંદર સામગ્રી નાખું છું, જેમ નાખું એમ બતાવીશ તમને.
તો જો ધાણા, મરી પાવડર, લીલું મરચું, કેપ્સિકમ મરચાં, ગાજર, ધાણા પાવડર, તમામ સામગ્રી.
કેપ્સિકમ, મરચાં, ધાણા પાવડર, આ બધું ઓલરેડી આવી ગયું છે. આવું આ કોર્નફ્લોર અને પછી મેદો, બસ બે જ રહ્યું છે.
મેદો, બરાબર. હવે આમાં કોર્નફ્લોર પાવડર નાખી દીધું છે. કોર્નફ્લોર પાવડર એટલે શું?
મકાઈનો જે ઉચ્ચ ગુણવત્તાવાળો લોટ, મેદો,
બેસન નાખવાનું છે એમ? મેદો, કોર્નફ્લોર પાવડર પછી મેદો, જેટલા બનાવો એટલા નાખવાના નહીં.
હા, જેટલી જરૂર પડે.
તો જો મિત્રો, હવે મંચુરિયન બનાવવું હોય તો આ બધું નાખીને પછી અંદર મિક્સિંગ કરવાનું છે આપણે. તો જોઈ લો મિત્રો, હવે સોયા સોસ વેડશે રીતિકા.
આપણે ઘરેલું
તો જો મિત્રો, આ બધું અંદર થોડું થોડું પૂરતા પ્રમાણમાં નાખીને પછી મિક્સિંગ કરી નાખવાનું છે. તો જો મિત્રો, હવે રીતિકા જે પણ પેલા બતાવ્યું એ મિક્સિંગ કરીને અત્યારે રીતિકા હવે મંચુરિયનના ગોળ ગોળ પીસ પાડી દે છે. અત્યારે આવા કંઈક પીસ આવે.
આમ તો તળેલાય સરસ લાગે.
નહીં, હજુ તો રીતિકા તરાવાના છે ને આપણે, તો હજુ તરાવાના છે મિત્રો.
જોસાને બોલાવો ને તેલ કાઢી આપો.
તો 20Kની પાર્ટી આજે રીતિકા મંચુરિયન બનાવીને આપે છે આપણને.
કન્યા,
જો આ બધું છે, અત્યારે બધું સામગ્રી પડ્યું છે અહીંયા. તો જો લો મિત્રો, હવે રીતિકા મંચુરિયનને તરવે છે. તરવા પડે નહીં રીતિકા?
હા, ફ્રાય કરવા પડે.
ફ્રાય કરવા પડે. અને જો બધા જ પીસ બનાવી દીધા છે ગોલ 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 મટોળ. જોઈ લો, હવે ફર્સ્ટ ટાઈમ ઇમ્પ્રેશન બધા જોઈ લો. વાવ, હજુ આને તો રીતિકા આપણે એ કરવું પડશે ને, હજુ વઘાર મારવો પડશે ને.
હજુ વઘારવાનું.
તો જો લો મિત્રો, હજુ વઘાર મારવો પડશે, તે છતાંય ક્વોલિટી એક નંબર મંચુરિયનની આવી છે. બાકી આપ જોજો, પેપ્સિકમ મરચા ઉપર જ દેખાય છે,
જોરદાર લાગે.
જોરદાર લાગશે હે ભાઈ. જો અહીંયા ફ્રાય થાય છે, અહીંયા બનાવી દીધા છે. અને અમારી જોશના શું કરે છે મિત્રો? જોશના મદદ કરવા લાગે. ગાજર, પેપ્સિકમ મરચા એ બધું કટિંગ કરું છું. જોશના, ખાવું હોય તો મહેનત કરવી પડે, શું કેવું નહીં? સારું સારું ખાવું હોય તો જોશના.
મહેનત કરવી પડે તો જ ખાવા મળે, નકર ખાવા મળે.
એ તો જોસાન છે એટલે હું બનાવું, વગર મને મહેનત કોણ કરવા લાગે?
અને પાછું તારા 10. હા, એ વાત સાચી. કેમ હું નહીં કરવા લાગતું મહેનત ને?
તે આવી થોડી કરવા લાગે મરવાનું આ તે
અરે જોશના, 10 કિલો વજન વધુ જોઈએ, બીજું કશું જ નહીં બકા.
એવું છે.
હા, 10 કિલો વજન વધુ જોઈએ.
ઓય જોસ,
બકા તું 10 કિલો 10 કિલો કહીશ, 10 કિલો ઉતરશે, વધશે નહીં.
ભાઈ રીતિકા જો.
મેં તો એક ચાખ્યું નથી, કાચા કાચા ખાઈ જેવું લાગે.
જોરદાર ટેસ્ટ છે.
કારણ કે મારા ફેવરેટ મંચુરિયન.
ફાઇનલ મિત્રો, હવે બધા મંચુરિયન ફ્રાય થઈ ગયા છે, આપ જોઈ શકો છો, બધા મંચુરિયન ફ્રાય થઈ ગયા છે.
હજુ હાઈ ફ્લેમ પર કરવાના બાકી.
અને હજુ વઘાર મારવાનો બાકી છે અને મંચુરિયન બધા ફ્રાય થઈ ગયા છે. જોઈ
હજુ ઠંડા કરીને હાઈ ફ્લેમ પર કરવાના બાકી.
લો, રીતિકા ઠંડા કરે છે પંખા નીચે.
હાઈ ફ્લેમ થઈ જાય ને એટલે બરાબર.
રીતિકા, આ બીજી શું કાજુ ફ્રાય કરું છું?
એકદમ હાઈ ફ્લેમ પર કરવાના છે. થોડા થોડા કાચા રહી ગયા હોય ને તો પકાઈ જાય.
હા, બરાબર.
મારે ચોખાઈ થઈ ગયા છે.
થઈ ગયા, જોઈ લો મિત્રો. વાવ, આ બીજી કના ફ્રાય મસ્ત થઈ ગયું લાગે હો.
અંદરથી
જે કાચા રહી ગયા હોય ને બીજી કને કમ્પ્લીટ આવી જાય લેવલમાં.
કમ્પ્લીટ આવી જાય.
મસ્ત ફેવરેટ.
તારા ફેવરેટ છે બેટા?
હા માઈ.
આજે આપણે 20,000 ફોલોવર પૂરો થાય ને એની પાર્ટી આપી મમ્મીએ.
હા.
હા, આજે મમ્મીએ પાર્ટી આપી છે ભાઈ. જો 20,000 ફોલોવર પૂરા થઈ ગયા આપણે ઇન્સ્ટાગ્રામમાં.
હા દોસ્તો.
તો જો મિત્રો, હવે ફ્રાય કરવાનો સમય થઈ ગયો છે. હવે રીતિકા અહીંયા ડુંગળી, પેપ્સિકમ મરચા, લીલા ધાણા અને ગાજર અને ફ્રાય કરેલા મંચુરિયન હવે રીતિકા વઘારશે, આપ જોઈ શકો છો. નહીં જીલો? જીલો તમે
નાખી દીધું.
જોઈ લો મિત્રો. હવે તો જો મિત્રો, હવે રીતિકા વઘારમાં છે. અહીંયા આ સોયા સોસ વેડ્યું છે, રેડ ચીલી વેડ્યું છે, હવે વિનેગર જ્યુસ વેડશે.
વિનેગર.
જોઈ લો, હવે આ મંચુરિયન રીતિકા ફ્રાય કરશે, આપ જોઈ શકો છો.
આ કોર્નફ્લોર ના પલાળી.
આ કોર્નફ્લોરનો પાવડર નાખે, પાણી નાખે. જો
કોર્નફ્લોર.
તો જોઈ લો મિત્રો, દુકાનમાં મંચુરિયન મળે ને એવું જ લાગે છે. હવે રીતિકા ફ્રાય કરશે, સ્મેલ જોરદાર આવે.
સ્મેલ કેવી આવે?
શું કહ્યું?
પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય.
આજે પેટ ભરાશે પણ મન નહીં ભરાય.
થઈ ગયું છે ભાઈ તો.
થઈ ગયા?
હા.
આટલું જલ્દી?
એ આને એકલાનું છે એવું લાગે છે મને.
અમારે ભાગ પાડ્યો છે.
અમે તો બગા ચાખવા તો મારી આવજે ખાલી.
વિચારીશ પેન્ડિંગમાં.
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 હવે આ શું કરવાનું જીલું?
આવા ભાત વઘારી નાખું.
બરાબર. શું બનાવશું જીલું?
જીરા મંચુરિયન રાઈસ.
મંચુરિયન રાઈસ બનાવશે એમ? ઓકે.
બધો મસાલો.
તો જો મિત્રો, અહીંયા તો મંચુરિયન બનીને રેડી થઈ ગયા છે. હવે રીતિકા મંચુરિયન રાઈસ બનાવે છે. જો ચલો મિત્રો, હવે મંચુરિયન રાઈસ રીતિકા બનાવશે. આજે 20K ની પાર્ટીમાં રીતિકા અમને ધરેન ધરેન ખવડાવવાની છે.
ધરાવે છે કે નહીં જરાય ખબર નહીં હો ને.
કે બધું લિમિટેડ બનાવ્યું નહીં?
કારણ કે લિમિટેડ બનાવે છે ને, મને તો ખબર નથી કે આટલાનું આટલું જ બનશે. અગર હું વધારે જ સામાન લાવું.
એમાંથી બનાવી એમ પહેલી વાર.
જો મિત્રો, મીઠું, મરચું, ધાણા પાવડર એ બધું રીતિકા અંદર નાખે છે. જોઈ લો.
મસાલો નહીં લાવે મંચુરિયન રાઈસ?
ના, આવો છે. સોસ વાકી
Soya sauce, red chilli, vinegar juice.
મિત્રો, ભાત અહીંયા છે, જો લાંબા લાંબા ચોખા છે.
Tomato ketchup.
Tomato ketchup નાખી દીધો. બહુ ટામેટો કેચઅપ નાખી દેવાનું.
હા, તો ભાત નહીં વધારે પડે.
જો મિત્રો, આ કોર્નફ્લોર પાવડર.
ઘાટું પડી જાય.
તો જોઈ લો મિત્રો, દજાયું.
કઈ દો છે.
છાંટો ઉડ્યો. જોઈ લો મિત્રો, મંચુરિયન રાઈસ રેડી. Wow, super.
ખીચડી ઓછી કેમ લાગે?
જોઈ લો મિત્રો, એક બાજુ મંચુરિયન રાઈસ ને એક બાજુ આપણું છે મંચુરિયન. હવે જીરું રેડી કે બાકી છે થોડું?
રેડી.
શું વાત છે!
15 મિનિટ રેસ્ટ કરવા દે, પછી ખાઈએ.
ઓકે ઓકે, શાંતિ, ફ્રેશ થઈ જાય નહીં?
હો, એકદમ તો આપણે ખાવાનું ભાવે નહીં.
ના ભાઈ, ના ભાઈ.
ના.
કેવું લાગ્યું મંચુરિયન?
બહુ સરસ લાગ્યું મને તો.
એને મંચુરિયન રાઈસ કેવું લાગ્યા?
એ બી બહુ મસ્ત લાગે, દુકાન કરતા બી બહુ સારા લાગે મને તો.
જોઈ લો મિત્રો, મંચુરિયન રાઈસ અને મંચુરિયન દુકાન જાય એવું લાગ્યું નહીં? મમ્મી, તમે કેવું લાગ્યું?
અને ખીચડી બહુ સારા.
સરસ લાગે.
વીર, કેવું લાગ્યું મંચુરિયન? રે, કેવું લાગ્યું? સારું લાગ્યું નહીં? તે બનાવ્યું.